રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાનની જય. કાલે જેટલી સાહેબ, ડોક્ટર જેટલી સાહેબ ને બેન બંને આવ્યા હતા, ધ્યાન વિશેની ચર્ચા થઈ. મીનાબેન ને પ્રશ્ન પૂછ્યો ધ્યાન, તો એ વખતે જે વાત કરી મીનાબેને કે ધ્યાન તે અખંડ એટલે બધે હોય, ખાતા પીતા ઉઠતા બેસતા જાગતા સુરેતા. ધ્યાન કોઈ એક કલાક બેસી અને સંગીત સાથે ચિત્તને એકાગ્ર કરવાની પ્રક્રિયા નથી, એ તો શરૂઆતનું સાધન છે. પણ જ્યાં બીજું કાંઈ પણ અંદર કહે નહીં એવી ભૂમિકા હોય, મત ધ્યાન કરતું અન્ય કા બસ આપ મેં લવલીન હો, પોતાનામાં જ પોતાની મસ્તીમાં જ સદાય હોય તે સાચું ધ્યાન. તો હવે આવું સરસ મજાનું ધ્યાન, તો એવા પોતાના બ્રહ્મ સ્વરૂપને રામ બ્રહ્મ પરમાર્થ રૂપા, કેવો અબિદિત અલખ અનાદિ અરૂપા, એવું પોતાનું સ્વરૂપ લક્ષણ, એટલે કે એમાં બધું લય પામી જાય અને પોતાનાથી જેટલું જેટલું લય થઈ ગયું છે એ લય થઈ ગયેલું હોય તે બધું અને લય નથી થયું એ બધું પોતાનાથી અભિન્ન અને સહજ રીતે. સહજ રીતે મતલબ કે પોતાનો ખાસ પોતાનું લક્ષણ સ્વરૂપ લક્ષણ ખાસ બની જાય, પોતાની બ્રહ્મદશા ખાસ બની જાય. બીજું બધું આમ એક આમ મહેલ અને ખાસ મહેલ છે. ખાસ મહેલ હોય તે રાજાનો, આમ મહેલ હોય તે બધા માટેનો એમ. તો એમાં શું શું અહંકાર જે છે એને ઓગાળવાનો છે મૂળમાંથી, મૂળ વાત એ છે. તો અહંકાર ઓગાળવા માટેની એક તો પિંડ દેહ સ્થૂળ શરીરનો લય કરવાનો હોય છે, માન્યતાથી પોતાનો હું દેહ નથી, સપને નહીં હું દેહ, એવો દ્રઢ નિશ્ચય. બીજું, હું દેહ નથી, સ્થૂળ શરીર નથી, તો વિશ્વ અને જગત, આ સામે પહાડો દેખાય છે, જાણનાર જાણે છે, તો વિશ્વ કે જગત રૂપી કોઈ આરોપ જે છે થઈ ગયા છે, વિશ્વ રૂપે અને જગત રૂપે જેટલા આરોપ આપણે કરીએ છીએ કે આ જગત છે, આ વિશ્વ છે, એ બધા એના આરોપોનો લય.
અહંકારને ઓગાળવા માટે. અહંકાર ના રહે તો શું ના રહે? પોતે જ ના રહે, એટલે સ્થૂળ શરીર ના રહે, વિશ્વ અને જગતના આરોપો હતા એ પણ લય પામી જાય. દ્રશ્ય, દ્રષ્ટા, દર્શન, દ્રષ્ટિ, આ બધી જે ત્રિપુટીઓ જેટલી જેટલી છે એ બધી લય પામી જાય, એકમ નિત્યમ બની જાય. એટલે ત્યાં મનનો લય અને ચિત્તનો લય પણ ચૈતન્યમાં થઈ જાય. લય થઈ જાય એટલે આ તો કેવું છે કે મોટો પ્રકાશ બે હજાર વોલ્ટ નો એલર્જન હોય પચાસ ફૂટના હોલમાં, તો પચાસ ફૂટના હોલમાં બે હજાર વોલ્ટ નો એલર્જન ચાલુ હોય અને એની અંદર એક સિરીઝ નું લબજબિયું ચાલુ હોય, એક ગોળો નાનકડો જીરો વોલ્ટ થી નાનો, તો એ ચાલુ થાય છે ને બંધ થાય છે, ચાલુ થાય છે ને બંધ થાય છે. પણ અખંડ જે એલર્જન નો પ્રકાશ છે એની અંદર પ્રકાશમાં બેપણું થતું નથી. પ્રતીતિ થાય ચાલુ બંધની, જે એક સૂક્ષ્મ વોલ્ટ નો બલ્બ હોય એની, તો એ બલ્બ એ પ્રતીતિમાં આવે, એની ક્રિયા પ્રતીતિમાં આવે, પણ અખંડ રૂપે પ્રકાશ એક રૂપ હોય. મનનો લય અને ચિત્તનો લય ચૈતન્યમાં કરવો એટલે ગોળાનો લય નથી થઈ જતો અને ગોળાથી ઉત્પન્ન થતો સામાન્ય પ્રકાશ ચાલુ બંધ થાય છે એનો લય નથી થતો, પણ પ્રકાશ છે એ વ્યાપકતાને વરે છે. એ બલ્બનું પોતાનું સીમિતપણું મટાડી અને પોતે કાયમ એલર્જનના પ્રકાશમાં રહે. તો આવી એક દશા જીવાત્માની દશા છે, એ બ્રહ્મ દશામાં પલટો મારી જાય. કેવી રીતે પરિણામ પામી જાય છે? જેમ દૂધમાંથી ઘી, તો ઘી બની ગયું તો ફરીથી દૂધ થતું નથી. તો એ રીતે વિષયોમાંથી પાછું વળેલું મન, જેટલી જેટલા આરોપો જગતના વિશ્વના કર્યા છે, એમાં મનની વૃત્તિઓને જે આંટાફેરા અને ભવાતરી ચાલુ હતી, તો બધામાં પોતાની શાંત અવસ્થા, વિષયોમાંથી પાછું વળેલું મન ફરી પાછું વિષય વૃત્તિ વાળું થતું નથી. અને એમ ના થાય ત્યારે પોતાનું બ્રહ્મચિંતન બ્રહ્મરૂપ આપણને જણાય. તો હવે આમાં આપણે વૃત્તિને સમજવા માટેનો પ્રયત્ન કરતા હતા. આવી દશા કેળવવા માટે વૃત્તિને સમજવી જરૂરી છે. તો વૃત્તિ એટલે અ પ્રમારૂપ વૃત્તિ, એની કાલે વાત કરી હતી આપણે. તો પ્રમા પ્રમા એટલે જ્ઞાન.
પ્રમા જ્ઞાન એટલે પદાર્થનું જ્ઞાન, વસ્તુનું જ્ઞાન, ઇન્દ્રિયો દ્વારા થયેલું જ્ઞાન. ઇન્દ્રિયો માટે થયેલી વૃત્તિ અને ઇન્દ્રિયો દ્વારા થયેલું જ્ઞાન બે નોખું છે. એ તો પોતાના મનમાંથી ઊભી થયેલી એક વૃત્તિ ઈચ્છાના કારણે, જિજ્ઞાસાના કારણે ઊભી થઈ, કંઈક લોભના મેળવવાના કારણે ઊભી થઈ. તો મનમાંથી વૃત્તિ ઊભી થાય છે અને પદાર્થનું જ્ઞાન થાય છે. તો જ્ઞાન છે તે અને વૃત્તિ છે તે અલગ છે. એક પ્રમાવૃત્તિ છે અને પ્રમા જ્ઞાન છે. પ્રમાવૃત્તિથી પ્રમાનું જ્ઞાન થાય. એટલે એનું કારણ શું જ્ઞાન થવાનું? તો પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. જ્ઞાનની ઇન્દ્રિયો એટલે આંખ, જીભ, કાન, ચામડી, નાક, આ જ્ઞાનેન્દ્રિયો છે. જ્ઞાનેન્દ્રિયો એ સાધન છે, કરણ છે. પ્રમાણના સાધનો કયા? એટલે પ્રમા જ્ઞાનના, પદાર્થોના જ્ઞાનના સાધનો પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. હવે ઇન્દ્રિયો પોતપોતાના વિષયમાં સંબંધ કરી અને વિષય સાથે સંબંધ કરે છે. તો ઇન્દ્રિયોને પોતપોતાના વિષયમાં જો સંબંધ ના થતો હોય ને તો કોઈ જ્ઞાન થતું નથી. પ્રમા જ્ઞાન, પ્રમા જ્ઞાન એટલે પદાર્થ વાળું જ્ઞાન. ઇન્દ્રિયો આંખ છે એ દ્રશ્ય ઉપર ના જાય અને દ્રશ્ય આંખ ના ગોલક, ગોલકની અંદર આવી અને આંખ રૂપે પોતે મન એક દ્રષ્ટા દ્રશ્ય અને દર્શન ત્રણેયની વૃત્તિ બને છે. એટલે આંખ દ્રષ્ટિ, તો દ્રષ્ટિ રૂપ બને છે એ વૃત્તિ. પછી એના દ્રષ્ટિ આંખમાંથી નીકળી અને પદાર્થ સુધી પહોંચે છે જયારે, તો વચ્ચે પણ એક અનુસંધાન કાળનું રહે છે સંબંધ. એટલે કાળના સંબંધથી પોતે દ્રશ્ય રૂપે થાય પાછી એની એ વૃત્તિ. તો મતલબ શું થયો કે ઇન્દ્રિયો પોતપોતાના વિષયોમાં સંબંધ કરે છે, જોડાણ કરે છે. સંબંધ ના કરે તો કોઈ પ્રત્યક્ષ પ્રમા જ્ઞાન થતું નથી. કારણ કે એ પ્રમાના પ્રમાણ જ્ઞાન કેટલા પ્રકારનું છે? એટલો પ્રત્યક્ષ જ્ઞાન, અનુમાન, ઉપમાન, શબ્દ, અર્થાપત્તિ અને અનુપલબ્ધિ. છ પ્રકારના જ્ઞાનો થાય છે. પ્રત્યક્ષ જ્ઞાન તો એને કહેવાય કે ઇન્દ્રિયો પોતાના વિષયો સાથે સંબંધ જોડે, તો એ કહેવાય પ્રત્યક્ષ પ્રમા. પ્રત્યક્ષ પ્રમા, પ્રમા એટલે જ્ઞાન.
હવે કોઈક વખતે સાચું યથાર્થ જ્ઞાન કરવામાં યથાર્થ ભલામણની શબ્દની જરૂર પડે છે. દાખલા તરીકે દસ વિદ્યાર્થીઓ બેઠા હોય અને એક વિદ્યાર્થીને એક કામ સોંપેલું હતું, કર્યું કે નહીં પૂછવું હોય તો અલા એ રસિક, તને પેલું કીધું તું એનું શું થયું? એટલે એ યથાર્થ શબ્દ કહેવાય. પછી એ પેલાનું શું થયું તો કદાચ એ સમજી જાય કે મને સોંપ્યું તું એ પૂછે છે, પણ બીજા બધા જે વર્ગમાં હતા એને શંકા થાય કે મને પૂછ્યું હશે, પેલો કે મને પૂછ્યું હશે. મતલબ કે યથાર્થ જ્ઞાન થવામાં યથાર્થ શબ્દની જરૂર પડે છે. તો શબ્દની જરૂર પડે છે એટલે શું? આપણે યથાર્થ જ્ઞાન કરવાનું છે. કોનું? તો બ્રહ્મનું જ્ઞાન કરવાનું છે. અરે ઈશ્વરનું જ્ઞાન કરીએ, પણ જેમ નદી ઓળંગવા ગયા હોય દસ જણા અને પછી કોઈ ડૂબી ગયો કે નહીં એની ખાતરી કરવા માટે બધા તપાસ કરવા લાગે અને એકબીજાને પૂછે, તો એકબીજા પોતાને ગણ્યા સિવાય નવને ગણે કે આ નવ છે, દરેક પોતાને ગણે નહીં. તો એમાં એક નક્કી વાત થઈ કે એક જણો ડૂબી ગયો, બધા રોવા બે, પણ કોઈ આઈને કહે કે દસમો છે તો તે યથાર્થ શબ્દ નથી. કારણ કે દસમો છે એટલા વાક્યથી દસમાનું જ્ઞાન થઈ જતું નથી. દસમો જે ડૂબી ગયો છે એમ માને છે એનું જ્ઞાન નથી થતું. તો એ રીતે કોઈ એમ કે આવાંતર વાક્યથી કે પોતાનું સ્વરૂપ, આત્માનું સ્વરૂપ અખંડ, અવિનાશી, અગોચર છે, તો એમથી ઈશ્વરનું જ્ઞાન નથી થતું. ઈશ્વર છે એમ કહેવાથી ઈશ્વરનું જ્ઞાન નથી થતું. તો ત્યાં શું આત્માનો પોતાનો બોધનો શબ્દ આપવો જોઈએ, યથાર્થ શબ્દ આપવો જોઈએ. મતલબ કે આત્મામાં બ્રહ્મતા કાયમ માટે છે જ, તો બ્રહ્મતાનો બોધક એટલે બ્રહ્મતા નું લક્ષ્ય કરાવે એવો શબ્દ હોય એટલે એને મહાવાક્ય કહેવાય. અને એ મહાવાક્ય હોય તો જે લક્ષણ કરવાનું છે એવી યથાર્થ વૃત્તિ, અહમ બ્રહ્માસ્મિ એ મહાવાક્ય છે, તો હું બ્રહ્મ છું એવી યથાર્થ વૃત્તિ ઉત્પન્ન થાય અને હું બ્રહ્મ છું એવી યથાર્થ વૃત્તિ થાય તો બાકીનું કાંઈ નથી. એટલે આવરણ ભંગ બધું થઈ જાય. પોતાનો હોવાપણામાં જે પડદો હતો અવિદ્યાનો, એ પડદો તૂટી જાય, હું બ્રહ્મ છું એવી વૃત્તિ ઉત્પન્ન થાય તો. એટલે અપરોક્ષ જ્ઞાન, અપરોક્ષ જ્ઞાન થઈ જાય. અપરોક્ષ જ્ઞાન માટે સાધન કયું થયું? અહમ બ્રહ્માસ્મિ એ શબ્દ છે, અને મહાવાક્ય પણ છે. તો અપરોક્ષ જ્ઞાનનું સાધન છે તે શબ્દ છે. બીજો કોઈ પ્રમાણ જે છે ને, અનુમાનથી કે પ્રત્યક્ષતાથી કે ઉપમાનથી, અર્થાપત્તિથી, અનુપલબ્ધિથી કોઈ રીતે પોતાનું જ્ઞાન થાય નહીં. શબ્દ શબ્દ એક સાધન છે અને પ્રમાણજન પ્રમાણજન્ય છે તે, કારણ કે આત્માકાર વૃત્તિ એ વૃત્તિ ઉત્પન્ન થવી જોઈએ. તો વૃત્તિ ક્યાંથી ઉત્પન્ન થાય છે? અંતઃકરણમાંથી. આત્માકાર વૃત્તિનું ઉપાદાન કારણ અંતઃકરણ છે અને અંતઃકરણ એ એકલું કાંઈ કરી શકતું નથી. ઉપહિત ચેતન એટલે કુટસ્થ કો, સાક્ષી કો, એની સાથે તે વૃત્તિ ઉત્પન્ન થાય. અંતઃકરણ છે અને અંતઃકરણ ઉપહિત ચેતનની સાથે આત્માકાર બ્રહ્માકાર વૃત્તિ વૃત્તિ ઉત્પન્ન થઈ શકે. તો એ અંતઃકરણ અને સાક્ષી ચેતન કુટસ્થ બંને એક જગ્યાએ છે, એક દેશમાં છે, બંને ઉપાધિઓ જ છે. સાક્ષી એ ઉપાધિ છે અને અંતઃકરણ વશિષ્ઠ વશિષ્ઠ ચેતન એટલે અંતઃકરણ વાળું ચેતન અને ઉપહિત ચેતન એટલે સાક્ષી ચેતન, બંને એક દેશમાં છે અને બંને ઉપાધિ છે. એક છે અને એક દેશમાં હોવાના કારણે વૃત્તિ વૃત્તિ ચેતન વાળી બની જાય છે, કારણ કે એ એ વૃત્તિ આત્માકાર વૃત્તિ થાય છે ને ત્યાં ભલે શબ્દથી થતી હોય આત્માકાર વૃત્તિ, પણ અંતઃકરણ અને સાક્ષી ચેતન બંને સાથે વૃત્તિ ઉત્પન્ન કરી શકે. તો એક તો વૃત્તિનું ચેતન અને વિષય ચેતન. વિષય ચેતન શું કરવાનું? વિષય શું છે? પોતાને લક્ષ્ય કરવાનું, આત્માકાર બ્રહ્માકાર. તો વૃત્તિ ચેતન એ વખતે પરિચ્છિન્નતા છોડી અને અપરિચ્છિન્ન બની જાય. મતલબ કે વૃત્તિ ચેતન અને વિષય ચેતન બ્રહ્મ બંને અભેદ થઈ જાય છે, બે પણ રહેતું નથી અહીંયા. તો એ રીતે બહારના પદાર્થોની વૃત્તિ જેમ જીવાત્મા સાથે પ્રમાતા સાથે સંબંધ છે એ વૃત્તિનો, અને સુખ દુઃખ ભવાતવી અવિદ્યા અને બળ મળે છે. એનો મતલબ એ થયો કે સુખ દુઃખનો પ્રમાતા સાથે સાક્ષાત સંબંધ છે, અપરોક્ષ સંબંધ છે. ગુમડું થયું, મોટો ખીર થયો એટલે દુખાવો થાય અને દુઃખ સહન ના થાય એટલે રોવાનું થાય. તો એ ક્યાં થયું?
એ પોતાના પ્રમાતા જીવાત્માને થયું. તો સુખ દુઃખનું અપરોક્ષ જ્ઞાન થાય છે પ્રમાતાને, સાક્ષાત જ્ઞાન થાય છે, સાક્ષાત સંબંધ છે. તો જે સુખ દુઃખ બની ગયા એને પ્રમાતા સાથે બીજો કોઈ સંબંધ નથી, વર્તમાન, ભૂતકાળ કે ભવિષ્યકાળનો સંબંધ નથી, પણ એનું જ્ઞાન એને થાય છે તો તે સ્મૃતિ રૂપે થાય છે. તો અપરોક્ષ. હવે અહીંયા શું થાય છે? અહમ બ્રહ્માસ્મિ એવી વૃત્તિ ઉત્પન્ન થાય તો એ વૃત્તિમાં ઢંકાયેલું જે આવૃત થયેલો હતું જીવાત્મા દ્વારા બ્રહ્મ, તો એ જીવાત્માનું પરિચિંતા એટલે નાનાપણું, એનો દેશ બદલાઈ જાય છે, વ્યાપકમાં અનંતતા સાથે ભરી જાય છે. એટલે અનાવૃત વિષયનો અભેદ થઈ જાય, એટલે કે અપરોક્ષ, અપરોક્ષ લક્ષણ થઈ જાય. હવે સંસાર દશા હતી, જીવનની દશા હતી, ત્યાં આપણને આપણે જણાતા નતા, પડદો હતો એક. પણ પોતાના વ્યવહારનું ફળ ચેતનથી વ્યવહાર શું થયો કે લક્ષ્ય કરનારી વૃત્તિ મહાવાક્યને માન્યું શ્રદ્ધા કરીને, તો એ અનુકૂળ ચેતન જે આપણને ગોતતા હતા બ્રહ્મને, એની સાથે અભેદ થઈ જાય છે અને નાનાપણું જીવનું મટી જાય છે. તો અહીંયા શું થયું કે જે નતો જણાતો બ્રહ્મ અને જે જીવાત્મા હતો બંને અભેદ થઈ જાય છે. હવે ફક્ત ને ફક્ત સંસારના દેશમાં રહેલો પ્રમાતા છે, જીવાત્મા છે, તો તે બ્રહ્મનું જ્ઞાન કરી શકતો નથી. પણ એ વૃત્તિ જ્યારે વ્યાપકતાને વરી જાય છે, લક્ષ કરી નાખે પોતાનો, અને પડદો વચ્ચેનો નથી જણાતો, ખોવરાઈ ગયો છે એવું થતું હતું, એના બદલે અપરોક્ષ સાક્ષાત હું મને જાણું છું એવું થઈ જાય છે. સંસારના વિષયોની વૃત્તિઓ બનતી હોય તો આ કશું બનતું નથી. એટલે અપરોક્ષપણું જે છે એ ધર્મ ચેતનાનો છે, વૃત્તિનો નથી. તો વૃત્તિમાં ચેતનાનો આરોપ થાય છે અને વૃત્તિ જ્ઞાન વૃત્તિ તરીકે મટી અને અપરોક્ષ અનુભવ થઈ જાય છે. હું તો વ્યાપક છું, અનંત છું, તો આટલું શબ્દ બોલતા સાથે જેને અવિદ્યા નથી તૂટી એને ઉપર ઉપરથી શબ્દો સાંભળે કે હું તો વ્યાપક છું, અનંત છું, પણ અનંતતા અને વ્યાપકતાનો અનુભવ ના કરી શકે. ઇન્દ્રિય ગોચર અનુભવ બધા કરી શકે સંસારી. ઇન્દ્રિય ગોચર એટલે ઇન્દ્રિયો દ્વારા થતા અનુભવ. તો અહીંયા ઇન્દ્રિય અગોચર થવું જોઈએ અને બ્રહ્મ ગોચર, બ્રહ્મનો અનુભવ, બ્રહ્મ ગોચર, ગોચર એટલે અનુભવ કરાય તે.
તો એ એ ધર્મ કોનો છે? એ ચેતનાનો છે, એ વૃત્તિનો ધર્મ નથી. તો વૃત્તિમાં ચેતનનો આરોપ થાય છે એ વખતે કે હું વ્યાપક છું, અને વ્યાપક છું એવો આરોપ થાય છે વૃત્તિમાં, તો વૃત્તિ જ્ઞાન સાક્ષાત બ્રહ્મનો અપરોક્ષ અનુભવ આપે છે આપણને. એટલે અહીંયા લક્ષ કયું થયું? વૃત્તિનું લક્ષ નથી આપણું, વૃત્તિના જ્ઞાનનું લક્ષ નથી. વૃત્તિના જ્ઞાનથી તો પદાર્થોનું જ્ઞાન થાય છે, પણ ચેતન જે છે ચેતન જ્ઞાનનું લક્ષ છે. તો ચેતન જ્ઞાનનું લક્ષ છે એ તો આપણે શરૂઆતમાં કીધું કે મત ધ્યાન કરતું અન્ય કા બસ આપ મેં લવલીન હો. હવે પોતાનામાં જ પોતે જ પોતાની મસ્તીમાં રહે છે, તો એને સુખ દુઃખ કે આશા નિરાશા, જીવન મરણ, નિંદા પ્રશંસા બધું એક રૂપે લાગે. સમત્વ યોગમ ઉચ્યતે, હર હાલ મેં ખુશ ખુશહાલ રહ, નિર્દ્વંદ ચિંતા હિત હી ન હો. તો મતલબ એ થયો કે ચેતનામાં સંસારીનો ધર્મ નથી રહેતો. આમ બ્રહ્માસ્મી એ જ્ઞાન શુદ્ધ આત્મગોચર છે, બ્રહ્મગોચર છે. ગોચર એટલે અનુભવ કરાય તેવું, એટલે મહાવાક્ય છે. મહાવાક્યથી બ્રહ્મનું પ્રત્યક્ષ જ્ઞાન થાય છે એવું પણ કોઈ ભલે કે મહાવાક્યથી પરોક્ષ પણ જ્ઞાન થાય છે એવું પણ કોઈ અનુભવે વિચારે, પણ વિચાર સાથે મહાવાક્યથી અપરોક્ષ જ્ઞાન થાય છે. સાક્ષાત્કાર, હું સાક્ષાત છું, તો ત્યાં વિચાર રહિત કેવળ વાક્યથી પરોક્ષ જ્ઞાન થાય. શૂન્યતા, ચિત્તની એકાગ્રતા કરી એક કલાક ધ્યાનમાં જતા રહ્યા તો એ બ્રહ્મનું પરોક્ષ જ્ઞાન થાય. હવે બધાના મનમાં અહમ બ્રહ્માસ્મિ એ જ્ઞાન શુદ્ધ આત્મગોચર છે, એટલે બ્રહ્મગોચર છે, બ્રહ્મનો અનુભવ કરવા વાળું છે અહમ બ્રહ્માસ્મિ એ વાક્ય. તો અદ્વૈતતા નો અનુભવ થાય છે બધાને, તો એ લોકો શું માને? જેટલે જેટલા અભેદતાનો અદ્વૈતતાનો અનુભવ થાય તો એ કહે છે કે સંસારમાં સંસારી ધર્મ રહેતા નથી ચેતનમાં, અને જીવ ઈશ્વરનો પરસ્પર ભેદ નથી, એવો જ સાક્ષાત અનુભવ થાય છે અભેદતામાં. પણ જે ભૂમિકામાં અસંગ બ્રહ્મ આત્માનો બોધ છે એવું મહાવાક્ય છે આ, તો તે અસંગ બ્રહ્મ આત્માનો બોધ અહમ બ્રહ્માસ્મિ એ મુખ્ય વાતને સ્વીકારવાની છે. બાકી અદ્વૈત છું, અસંગી છું, મારામાં કોઈ સંસાર નથી, ધર્મ નથી, તો એ વાત પણ એટલી યથાર્થ નથી. તો આ થયું આપણે પ્રત્યક્ષ જ્ઞાનની પ્રત્યક્ષ પ્રમાવૃત્તિ વિશેનો વાત થઈ. અનુમાન પ્રમા છે એનો પણ આપણે અભ્યાસ કરીશું ધીરે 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 ધીરે. એવી ભૂમિકા ઉપર આપણું અહીંયા શું છે કે શંકા અને સમાધાન.
મેરે અપને સિવા કુછ નહીં આ જાણી લીધું છે, છતાંય રોજે રોજના પ્રવચનો, હા આજે તો મજા આવી, એમ કેમ થાય છે? તો અહીંયા પ્રશ્નો થાય છે, વાત નીકળે છે, વારંવાર જીવાત્મા ઉપર આક્ષેપની બુદ્ધિ થાય છે, ત્યારે જીવાત્મા અજ્ઞાનનો હથોડો કરવાનો. તો મતલબ શું છે કે ધીમે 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 આધ્યાત્મિક આપણી ઊંચાઈ છે, સમજ છે, એ ઊંચાઈ શંકા સમાધાન, શંકા સમાધાન પ્રવચનો છે. તો આધ્યાત્મિક ઊંચાઈ છે કે હિમાલયની ટોચ સુધી પહોંચી શકાય આમાંથી. ઘણીવાર એવું લાગે
જોડી દીધી પછી.
કે જેમ નદીમાં છીએ અને ઘણીક વાર એવું સાંભળતો સાંભળતો લાગે કે ઘાટે નથી, નદી નથી, હું મારામાં જ છું. તો વારંવાર જે કિનારા બદલવા વાળું મન થયા કરે છે, તો એની અંદરથી એક સંવાદ દ્વારા પોતાનું આકર્ષણ વધે કે આટલી મારી ભૂલ હતી, આટલી ખામી હતી. એટલે આત્મ શિખર પર લઈ જવાની જે બુદ્ધિની ઓકાત, બુદ્ધિની ક્ષમતા જે છે એ શંકા અને સમાધાન, શંકા અને સમાધાન. એટલે તો કશું નથી તો પછી કયા વિષયનો લય કરવાનો? અન્ય કઈ હોય તો લય કરું, ભેદ નથી તો ભય શેનો, ભય નથી તો પાછો લય શા માટે કરવાનો? તો અહીંયા મૂળ એક જ વાત આપણે સમજીએ છીએ કે અદ્વૈતમાં, એકમાં, અભેદમાં કોઈ ગ્રહણ પકડવાનું નથી કે કઈ છોડવાનું નથી. હું આકાશવત અનંત છું, તો મારે માટે નથી ત્યાગ કે ગ્રહણ, નથી લય, નથી આદિ કે નથી અંત, નથી જન્મ કે નથી મૃત્યુ, નથી ઉદય કે નથી અસ્ત. તો ગ્રહણ ત્યાગ ને લય ને આ બધું કાંઈ નથી, અનાદિ અને અનંત મારા સ્વરૂપમાં કશું નથી. એવી પરમ કક્ષાની ટોચ સુધી પહોંચવા માટે કરી અને એક એક વાતો શબ્દો દ્વારા શંકાઓ અને સમાધાન, એ રીતનો આપણો આ સત્સંગ છે. વધારે સત્સંગને આપણે કાલે સમજશું. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.